વડોદરામાં આજે લાભ પાંચમ એટલે કે ધંધા રોજગાર શરૂ કરવાનો શુભ દિવસ હોય ત્યારે વડોદરાના બજારોમાં પણ વેપારીઓએ પારંપરિક રીતે નવા વર્ષે વેપારની શરૂઆત કરી હતી. શહેરના લહેરીપુરા વિસ્તારમાં વેપાર વિકાસ એસોસિએશન દ્વારા ચોપડા પૂજન કરવામાં આવ્યું. વેપારીઓએ પોતાના વેપાર ધંધાની શરૂઆત કરી, સાથે જ આજના દિવસે લગભગ રૂપિયા 4 કરોડના વેપારનું અનુમાન લગાવાયું હતું. આજના શુભ દિવસે વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખ પરીખ પરેશભાઈ શાહ દ્વારા સર્વને લાભ પાંચમની શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સૂત્ર સ્વદેશી વસ્તુઓ ખરીદવા પર ભાર મૂકવામાં આવ્યો હતો, જેને લઈને વડોદરાના શહેરીજનો અને ભારતભરમાં ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. સાથે જીએસટીમાં ઘટાડો કરતા લોકોને ખૂબ જ રાહત થઈ છે, જેને લઈને વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો અને નાણામંત્રી નિર્મલા સીતારામનનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
વડોદરા વેપાર વિકાસ એસોસિએશન અને કેટ Gujarat દ્વારા તમામ વેપારીઓને સંવત 2082ની ખૂબ ખૂબ શુભકામનાઓ. સંવત 2081 દિવાળીમાં ભારતભરમાં અભૂતપૂર્વ 6.5 લાખ કરોડથી વધુ વ્યવસાય ભારતભરના વેપારીઓ કર્યો છે, જેમાં જીએસટીનો જે સંપૂર્ણ જે ઘટાડો થયો છે, જે રિડક્શન થયું છે, એના લીધે ભારતભરમાં ખૂબ સારો વ્યવસાય થયો છે. સાથે સાથે અમારા કેટ દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા સ્વદેશી જાગરણ અભિયાન માટે જે આહ્વાન કરવામાં આવ્યું હતું, આ બંને સ્વદેશી જાગરણ અભિયાન અને જીએસટીના ઘટાડાને લીધે અભૂતપૂર્વ વેપાર અમારા ભારતભરના વેપારીઓ કરેલો છે. એક કેટના સર્વે મુજબ 29 રાજ્યોમાં 6.5 લાખ કરોડથી વધુ વ્યવસાય આ દિવાળીમાં વેપારીઓ કર્યો, જેની નોંધ ગઈકાલે ચંદીગઢ ખાતે માનનીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામને કેટના નામજોગ કરેલો છે કે કેટના આ સર્વે દ્વારા 6.5 લાખ કરોડથી વધુ વ્યવસાય ભારતભરના વેપારીઓ કર્યો. આવો જ વેપાર સંવત 2082માં ભારતભરના વડોદરાના અને Gujarat ના વેપારીઓ કરે એવી શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે જે જીએસટીમાં રિડક્શન થયું છે એનો સંપૂર્ણ લાભ તમામ વેપારીઓ ગ્રાહકો સુધી પહોંચાડે એવી એક નમ્ર અપીલ કરું છું અને લાભ પાંચમની અને જૈનોને જ્ઞાન પાંચમની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે વડોદરા વેપાર વિકાસ એસોસિએશન તરફથી આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ.